નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જેમાં એક મોટો ઓર્ડર મળ્યો છે અને એ પણ આસામ સરકાર તરફથી મળ્યો છે. કંપની વિશે વાત કરીએ તો એક વર્ષમાં આ શેરમાં બ્યાસી ટકા સુધીની તેજી આવી ગઈ છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ પબ્લિક સેક્ટરની કંપની રાઇટ્સ લિમિટેડને અસમ સરકાર તરફથી નવો ઓર્ડર મળ્યો છે. કંપનીએ જાહેરાત કરી છે કે અસમ સરકારના પબ્લિક વર્ક રોડ ડિપાર્ટમેન્ટ તરફથી મોટો ઓર્ડર મળ્યો છે. ખબરની વચ્ચે ગઈકાલે કંપનીના શેરોમાં એક ટકાથી વધારેની તેજી જોવા મળી છે. જોકે આ તેજી કાયમ ન રહી. કંપનીના શેર એક પોઈન્ટ પંચોતેર ટકાના ઘટાડા સાથે સાતસો છેતાલીસ રૂપિયાના ભાવ પર બંધ થયા હતા. કંપનીની માર્કેટ કેપ સત્તર હજાર નવસો છવ્વીસ કરોડ રૂપિયાની છે. એટલે કે કંપની છે રાઇટ્સ લિમિટેડ, સરકારી કંપની છે અને અસમ અસમ સરકારના પબ્લિક વર્ક રોડ ડિપાર્ટમેન્ટ તરફથી કંપનીને ઓર્ડર મળ્યો છે. રાઇટ્સ લિમિટેડે સોળ જુલાઈના રોજ એક ફાઇલિંગમાં કહ્યું કે તેને અસમ સરકારના public road public work road department તરફથી અઢાર ટકા જીએસટી સહિત પચાસ પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. ફાઇલિંગ અનુસાર જીએસટી ને બાદ કરતા ઓર્ડરની સાઇઝ બેતાલીસ પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયા છે. એટલે કે કંપનીને ટોટલ બેતાલીસ પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયાનો એક ઓર્ડર મળ્યો છે અસમ સરકાર તરફથી. કોન્ટ્રાક્ટ હેઠળ રાઇટ્સ અસમમાં નવસો છન્નું પોઈન્ટ સાત કિલોમીટર કુલ લંબાઈવાળા સુડતાલીસ રસ્તા માટે થર્ડ પાર્ટી મોનિટરિંગ અને ક્વોલિટી કંટ્રોલ માટે કન્સલ્ટન્સી સર્વિસ પ્રદાન કરશે. આ સર્વિસ બે હજાર ત્રેવીસ થી ચોવીસ માટે અસમમાં માડા ટુ પોઈન્ટ ઓ પ્રોગ્રામ હેઠળ પ્રોવાઈડ કરવામાં આવશે. આ કોન્ટ્રાક્ટને અઢાર મહિનામાં પૂરો કરવાનો છે. પછી વાત કરીએ કે હાલમાં જ કંપનીને છવ્વીસ પોઈન્ટ ઓગણએંસી કરોડ રૂપિયાનો પણ ઓર્ડર મળ્યો હતો. એક જુલાઈના રોજ રાઇટ્સ લિમિટેડની એક્સચેન્જોને સૂચના આપવામાં આવી હતી કે તેની Karnataka Mining Environment Restoration Corporation તરફથી છવ્વીસ પોઈન્ટ ઓગણએંસી કરોડ રૂપિયાનો પ્લસ જીએસટી નો ઓર્ડર મળ્યો છે. આ હેઠળ રાઇટ્સ લિમિટેડે બલ્લારી જિલ્લાના ધરમપુરા અને સુશીલનગરમાં રેલવે પ્રાઇવેટ ફ્રેટ ટર્મિનલોનું કન્સ્ટ્રક્શન માટે total project management consultancy service પ્રદાન કરશે. કંપનીએ કહ્યું કે આ ઓર્ડર સાઇન કરવાની તારીખથી ચોવીસ મહિનાની અંદર એક્ઝિક્યુટ કરવામાં આવશે ઓર્ડરની. કંપનીના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો રાઇટ્સ લિમિટેડ એ રેલવે મંત્રાલયના આધીન એક પબ્લિક સેક્ટરની નવરત્ન કંપની છે. તેના શેરોમાં સતત તેજી જોવા મળી રહી છે. ગયા છ મહિનામાં શેરમાં બેતાલીસ ટકા તેજી આવી છે, જ્યારે ગયા એક વર્ષમાં બ્યાસી ટકાનું રિટર્ન આપ્યું છે. બે વર્ષમાં લગભગ શેરે બસો પંદર ટકાનો નફો કરાવે છે રોકાણકારો. એટલે કે એક નવરત્ન કંપની છે, જેથી કરીને રોકાણકારો પણ આમાં વિશ્વાસ દાખવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સરકારી નવરત્ન કંપની રાઇટ્સ લિમિટેડના શેર વિશે, જેમાં અસમ સરકાર તરફથી કંપનીને પચાસ કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે અને શેરમાં સતત આપણને તેજી પણ જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.